હે તારી એનું આ પીસ છે કે હું છે? આ ડોબાનું ઘેર થોડું છે, પોદળા ને હોદળા પડ્યા. એ માં. ચાલ આવે દે તો.
બેટ ધર જોઈને આતા તારા સ્ટમ્પરા બેટ તના દો પાડ દઉં છે લે.
આબટ છે, આબટ છે, આબટ છે, આબટ છે.
કાં લે ટ્રાય બોલ હતા, કાં ઉઠશે નહીં હોય.
હા, હાથ માં જાડો આબટ છે. તું કદી ના રમી રહેલા.
હે હે રાલે હું ને.
અરે આવડ છે તું બેટ લાવ તારી બહુને કાક ઘણી ઘડીને રમે રે બેટ
આબટ છે, આબટ, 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 આબટ છે. આબટ છે.
હું નહીં ભાઈ, હે મારું બેટ લાવતો હે.
ના તું આઉટ છે, તું ઘણા કદીને રમી રહી.
હે આવડશે.
એ બજાવ હાંજે ઉભારો, બજાવ નથી,
મન ક્ષેત્ર હે.
ઘણા કદીને રમી રહી.
હું નહીં ભાઈ.
બજાવ નથી, તારી બેਰਨ બજાવ નથી. ઉભારો, બેટ લાવો, બેટ લાવો. તમનું નંબર પાડી આલું કઈ, તમે વારે વારે રમજો બધા.
ઉભા રહે તે. મારી પછાડી પાડ.
ના ઘણા કદીને રમે ઠગવા જ બટું છે.
અરે નંબર પાડું પરા રો ખરા રે ભાઈ, નંબર જ પાડવા તો મને પાછા આવો તો હું નંબર
હા સાહેબ સાહેબ, પણ તમે અમતા મન ક્ષેત્ર હલે.
મારો આ નહીં આલે આજ તો પેલો હું રમવાનો
એ કોઈને કહેતો નહીં હોય, મને પહેલો હાલ તો તારો બીજો નંબર હું અલાડ દે.
ની આલતી તમે નંબર નું પાડવાનું કઈ રેવા, મારો આ નહીં પાડે. કળી કળી કઈનો વાંકો વાળો એની ઉપર ઠોકીને પાડવાનો. ચાલો એ
પણ આ પાડ દેતા તો ચલ રે તો
અરે ની વાંકો વાળો કઈનો
અરે ચાલો, અરે તું નંબર પાડ ના લે લે, મારી માં ફેર ગાંગર દે, મન ફેર ઘેર જવું પડે રાલે.
વાંકા વાળો ચેર પાડું રોબડા માં તો વાંકો વાળે ચેર પાડવાની ખડે વાંકો વાળે કાંઈ ભાઈ
તું હું હે
ઓરી વાકો વાળો એ જબરો રમવા જાતે ને.
હે તું નંબર અસલ પાડ.
એ પેલું સોતેલું ભણાવે એને. એ અહીંયા ભાઈ સોતેલા, તારો પહેલો નંબર અહીંયા કામ છે તારો અહીંયા.
એ પેલા દા માનસિંહ નું
એ ભલે જીનું હોય તેનું અહીંયા તું કળી કળી. ઓ મારા લાડ હીરા વેલો આવ ખરો, હું ધીરો ધીરો આવે લાડ. એ સાઈડ વાંકો વાળ નંબર આપણે દડો રમી બધા ભેગા થઈને વાંકો નંબર પાડી રે તો
કોણ હું?
હા તનાથી રમાડો હું
ફેર કોણ જો આમ લે વાંકો વાળ છે.
તું જ છે મારો ભાઈ, મારા જીગરી.
હા
હા ઉભો રે,
નહીં એટલે હું માર ખેતર કામ કરવા જવાનું લે, માર મોડું થાય.
અરે તું કળી કળી વાંકી વાળ, પહેલો નંબર તારો હાથમાં.
તો નંબર પડાવીને પછી જાને.
એક ધાય રમજે પછી તું નાઈ જાજે.
હા એક થાય રમજો, એક થાય ખાલી એક રોપડિયાનો વાંકો વાળ કળી કળી
પણ પહેલો નંબર મારો.
કા તેર હમ કા નંબર પડાવતા હોય.
નંબર પાડવા. આ કોનો?
એ મારો.
આ કોનો?
એ કાળા બુશર્ટ વાળાનો.
આ કોનો?
એ પેલા ધોળા બુશર્ટ વાળાનો.
હે અને આ કોનો?
એ પેલા જાડિયાનો.
હા બરાબર. ના
એ પેલા લાંબા મોહનાનો.
હા તો સાહેબ તારું કામ થઈ ગયું, નીકળ જા. ખાડો દે એમને ઘેરના ઉડાવે મારા ખાતે જા નીકળ
જા પેલા ડોબા મૂકે મરી રહ્યા તારે બદલે જા.
જા જા.
ચાલો રે આપણે રમવા ચાલો.
લા બેટલા.
એ પેલાનો નંબર પેલાનો ભાઈલા પેલો જઈ રહ્યો રમવા હોય તો તું ફિલ્ડિંગ ભરવા પડે.
કાંઈ હું વાંકો થોડો બોલતો નથી માં તું તેમાં તો આયા આપણા નંબર પડે પેલો પેલો હાર્દિક પેલો ડગરા સારી રોઈન તેમાં કેટલું મારો પહેલો એમ.
હે તો આ મારો નંબર હતો તો પેલા તું નવરી આને
તું જા તઈ જાય ઊભી રહે હમણાં તારે તાવ દોક આવી જાય જા.
એ આને આને ના
અરે તમ તોરી બોને રમણ કળી કળી કરજો બજાવ ભારી. આ ઉભું રે તું કળી કળી ફિલ્ડિંગ પર, તું કીપિંગ કર ને તું હું દડો નાખું તું રમના.
ચાલ તું દડો નાખ જોઈને આ તો રેકોર્ડ કરતો ગરબાડા.
કાળા બુસ્કોટ ના દાહોદ નો ટફ પ્લેયર છે ને, પહેલે દડે આઉટ કરવું પડે. તારી બિયર ને હો.
મારો પહેલો નંબર હતો, તે મને બીજો કર્યો નંબર, તારો કેસ જેવો તેવો નહીં તારો.
ચાલ તો દડો નાખ, તને તો વાળું તું કેવો દડો નાખે લાંબા ગુડાના. આવા દે, ચાલ. અલે આ લાંબુ કઈ તો આવ્યો એટલે દડા જ બધા વાઈટ નાખે લે, બીજા દડો નાખવા લ્યો રે.
હા, રમતા નહીં આવડે, કેમ કરે? વાઈટ દડા નાખી. અરે આની ઘડી બાર તને એવો આલ્યું નહીં, આની ઘડી લાડવો આલ્યો પડે. લે લે રમે કાળા બુસ્કોટ. હેરી બહોન આને ભારી માર્યો લે.
A few moments later.
યાર, મારો બાપો કામી ગયેલો તી એક દડો લાવેલો, માન માન રડી રડી ના રમવા જાય તી તો કોઈ કાળા બુસટ ના મારો દડો આજ છે ને.
એતરે આનંદ ની રમાડું લે, હું નવરી હાળી આવી જાય.
આ રાતી દડા હાથી ખોઈ નાખો મારો, યો ઘણા કુંડા મારે લે. આ તો વૈલા લાગે રોજના રમવા આવી. કાળા બુસટ ના દડો ખોઈ નાખ્યો ભાઈ, લે તને બેટિંગ નહીં આલવાની છે, આમને તો બીજો રમે તું કળે કળે.
બોલે દે લાંબા ગુડા તારા હમણાં તારો દડો તારા મોં પર મારું ઉપર હમણાં જોયું તું.
અરે દડો ખોઈ ગયો, દડો લાવ પણ દાદા પૈસા આલ.
અહીંયા ભાઈ, અહીંયા આવો, અહીંયા આવો.
મારો જો એક દડો હતો એ તો ખોઈ આલ્યો.
તારે કામ કેટલા પૈસા?
મારે કામ પૈસા.
તારે કામ?
મારે કામ નહીં મેં.
તારે કામ રેક નહીં.
મારી ઘણી ભાઈ નહીં મેં તો ખરા.
10 રૂપિયા તો હોય કે.
અરે ઘણી રૂપી ઘણી આ નાંગો કોઈ અરે તારી કન ભાઈ.
લે, પણ આ દડો જ લાવો મોબાઈલ મારી કામ કઈ નહીં મેં. ઉભા.
ઓલે ઓલે ઈ બાના રે તૈણો લેવા આયા રાત તમુરા ચારી બીર નું રાયો.
અલે આ દડો જ લાવવો પડે.
અરે પણ નહીં મેં દૈણા ના પૈસા ઓજે.
પાછા ભેળા
અરે મારો ભાઈ.
જા જા, ઉઘરાવી લેવા બધાના કમતા.
હવે લે લે, પણ કઈ તો ભાઈ નહીં જાય, વેલો આવજે ફેર માર બેટિંગ કરવાની છે, આ બેટ ભારી કાઢી.
જબર ને એની ઘડી હું કોયણામ જાઉં ને કોયણામ આવું.
આવજે
ફટાફટ આવ.
યાર, પેલો આયો ને પૈસા લઈને ઘેર નથી લાવી ગયો ને લે.
લાગે છે, લાગી રહ્યો છે.
આ વગાડવાનો છે માંડ એક દડો આવલા રમવા ઘેરના વડાડે ભારી ના એક આવા નવા નાંગા ભેગા થઈ ગયા એની બિયરનો.
તારો બાપ પાછો દૈણાના પૈસા માંગે છે.
ઈ આપણે જુગાડ કરી દે. હું આજ દૈણા વાળી આપણે શેતી શેરા લઈને ભણાવ ખાઈને તમે ઊભા રહો. પેલાની વાર જો કાં ગયો છે ઓર ગયા એટલીક વાર છે ના.
જા, જઈને પરત જોવા જા.
આ ભૂંડું વાગ્યું દાદા, તારી બહન ખાલી. આ જોવા જવા પડે, મારા 100 રૂપિયા વગાડવાનો છે, પેલી નૈણા વાળી અહીંથી કરવા જાય ને. કાં ગયો ને જાડિયા? અરે ઈયર ને હું કાં ગયો? એરી બહન આજ બટ ને જે તને દડો જાવ મોકલજો કા હું કરી દે તું.
અને જરીક મસાલો ખા ભાઈ ગયેલો
આ રોકડિયાના મસાલા ખાય તું, વધેલા પૈસા ના પછી દહીણું લઈ જાવ ના પૈસા.
બરાબર, પૈસા તાલુ લે, આ નવો દડો લે, સાલે તમે. હા.
હું આ રાતો લાયો લે, હાવનો હાવનો ઘણો
આખો 60 રૂપિયાનો છે ને, જો હાવ ખોયો ને તે
યા પેલા કાળા બુસટનું એની બિયર ને હું ખોઈને બટું એની બહન ને હું.
મસરા ગુમડાવી દે હાવ ને તમારા.
અરે તું સાહેબ આની ઘરે હું પેલા કોટલા ડાંબા ડાંબા મારું છું બિયર ને હું ચાલ.
તું દડો નાખ ને ફટાફટ આવા દે હાલ.
અલે જાડિયા, તું નાખ દડો લે, હું બટ્ટો.
તું તો ગયો.
तू ये बता, तू मुझसे प्यार करती है कि नहीं करती?
એ કા પેલા દડા બેટ રમવામાં બે પેલો ભાળ એને ગાન મસ્તે ભાળ.
અરે એના જાન માર ને બે કોણ કેમ.
પેલો દડો આયો લે, ધર ખરો.
હા જાનુડી, હું કર રહી? વીડિયો કોલ કર કે.
એક કામ કર ને.
હે?
ઇન વીડિયો કોલમાં વતાડ દે બધું, આ ગપ્પા ગોળો બી રમાઈ જાય.
કઈ દડા ગયો હતી નહીં દેખાય તને?
અમુ વાંજે ને આઈ જાજો, કઈ ના ગપ્પા ગોળી રમે એવો મેળ પડવા તો તી જાય ના આઈ જો. આની ગાડી દડો કોણ કાણ આપું, આની ગાડી રમ નાખું જો ત્યારી બી.
પેલું દડો લાવ કળા કળા ઊભી થાય એન.
દડા રમવા આવી, વાતચીત કરવા આવી?
ઉભા રહો, જાઓ.
દાંત હાક નહીં મળે છે.
જાનુડી કરવા દડો રમવા દે.
આવા માણા પડે રાન.
નીકળવા દે, માન સેટિંગ પડે માલ હતી. કાં ગયું દડો? ધર મારા રોબડિયા ખા.
ચાર રન દોડી ગયા છે હો, છેતરવાનું નહીં.
તો પેલી ફોર હું કાતર વાલી હે?
ફોર ગઈ?
ના, ઈ આઠ, ઈ આઠ ગઈ.
આઠ ગયા.
જાન પરી બેટિંગ કર જા નકર.
એ ઉભો રે જાટિયા, ઉભો રે. પેલું બટુ કાળા બુશર્ટનું ચેરા નાગાની. એ ઊભી થઈ જોગડી, રમવા આવી ગયા ભડકો ની આલી હમણાં ભમાવી માર હાવનો તો તાર બે હાથી પલ્લીન ધરુની પુહાન છાપુ કોણ જાય.
તો પોરિયા, હું અમિતાભ બચ્ચન કોણ બને કરોડપતિ માંથી આયો તે આ કેસ તે કેમ ધર્યો બોલ?
આ પેલી દૈણાવાળીનો કમાલ છે ખબર? ઈના બે હાથી ધરું માન હતી ધર લીધે ત્યારી બહન હમણાં નહીં ધરાય. ઉભું રે, આર્મી ટ્રેનિંગ છે મારી તો ખબર પડી ગઈ. દૈણાવાળીનો કમાલ એમ કહીને બે હાથી દૈણાવાળી ધરાય તરત ધર લીધો મેં.
તે લાગે તો બહાર બી રમેલો છે લાગે.
અરે હું દુબઈનો ખેલાડી, ઇન્ટરનેશનલ. આ નેશનલ તે પૈસા નહીં મેં એટલે આ ગરીબી મારે રાલ.
એટલે આ તો ઠગી રમ લાગે હો લે.
અરે બેટિંગ બતાડું સાહેબ હમણાં પેલા કેચ છે ને, મારો વારો છે સાહેબ, તું ભાળ મેરી બેટિંગ ભાળ.
હા, લાંબા ગુડાનું કે દુબઈ રમીને આવ્યો લાગતો ને મેં હાલો નો લાગે છે. ચાલ આવી જાજો હે, દેખ લો કે ક્યાં રમે તે તો.
અલે સાલ ઉતાવળ કરને, હું બધું તૈયાર.
અરે શાંતિ રાખ ને તું, I am a very international player. એ ગોલા ફેંકો ભાઈ. Oh, no, no. Oh, wide होती गेंद, वाइड वाइड गेंद होती.
એટલે આ રમી રમીને હાન પાડ દેવાનો લે. એ હબીબી, જરીક બે કદમ અગાડી વધીને માર, પેલી દૈણા વાળી ફીટ આલે. લે,
લે, લે, આઉટ. દૈણા વાળી વગાડી કે નહીં ભવન ભાઈ, એનું કામ કરવા દે છે. લે રમતા હોય તો રમો, આ બેટ લે તમારું, લ્યો. જાહેરો મારા હાથ ખાતે.
એટલે હું કરે, આ પેલું તો આઉટ થઈ ગયું તો હાવ ઘેર જાય રહ્યો એટલે.
આપણે બી નહીં જાય તો ભારે લાગે.
ચાલો રે, ભૂખ લાગી સર.